જય હિન્દ મિત્રો, કેમ છો? જય શ્રી રામ, જય મહાકાલ. કેમ છો મિત્રો? આપણે આજે જવાના છીએ માઉન્ટ ગિરનાર એટલે કે જુનાગઢ ચડવા, જે બધા ગુજરાતીઓને ખબર જ હશે. રાતનો ટાઈમ છે, રાતના 1 અને આખી સોસાયટી સૂઈ ગઈ છે અને આપણે તૈયાર છીએ આપણી પોતાની ગાડી લઈને જુનાગઢ જવા માટે. તો મતલબ હું પણ આમ તો ઘણા માઉન્ટેન મેં ક્લાઇમ્બ કર્યા છે, ઘણા ટ્રેકિંગ કર્યા છે, પણ મેં મારા સિટીનું નથી કર્યું લોકેશનનું. જુનાગઢ જે અહીંથી મારા ઘરથી 100 કિલોમીટર દૂર છે. તો નવરો હતો તો બહુ ઈચ્છા હતી અને ચોમાસાની સિઝન હતી, તો મેં કીધું પ્લાન બનાવી લઉં છું અને ચલો મેં કીધું હું જાઉં છું ને આપણે તો ભાઈ તો છે આ છે આપણું ગુજરાતનું વ્યૂઝ કા દોસ્તો, તમે જોઈ શકો છો કે મતલબ રાત્રિનો સમય છે, વરસાદ આવે છે અને પ્લસ આપણે છે જુનાગઢ રાજકોટ હાઈવે પર. તો આ થોડોક પેચ સારો છે, મતલબ 10-15 કિલોમીટરનો. બાકી નેશનલ હાઈવે 8 આખે આખો ખરાબ જ છે, બધાને ખબર છે. આ 15-20 કિલોમીટરનો પેચ થોડોક સારો છે. તો વરસાદ છે તો આમ અલગ જ કંઈક મજા આવે છે વરસાદમાં. અને તમે પણ જોઈ શકો છો કે આવી મજા કેવી રીતના લેવાતી હોય છે. તો તમે જોવો છો કે આ આપણો હાઈવે પૂરેપૂરો ભીનો થઈ ગયો છે, તો એ ગાડી સ્પીડમાં જાય છે અને અલગ મજા છે. નાઇટમાં ટ્રાવેલ કરવાની મજા અલગ છે, એટલે જ નાઇટ સિલેક્ટ કરી હતી કે ચલો ભાઈ નાઇટમાં જવું છે ગાડી લઈને. પછી થોડીક વાર અમે બ્રેક લઈ લીધો, થોડુંક મોઢું બોઢું ધોઈ લઈને ચા પાણી પી લે, નાસ્તો કરેલો થોડોક. શ્રાવણ મહિનો હાલતો એટલે તો શું કહેવાય કે નાસ્તો કરો, મતલબ વેફર ને બિસ્કિટ ને એવું તો કંઈ નહોતું, પણ મતલબ જે કંઈ ફરાળમાં આવતી વસ્તુ ખાધી હતી. અને પાછું અમે નાઇટમાં બ્લિંકર્સ ચલાવતા ચલાવતા ગાડી ચાલુ કરતા હતા અમે, તો એટલે એના પણ મેં શૂટિંગ લીધું હતું કે અલગ જ નજારો આવે છે. અને પાછું શું કહેવાય, પોરબંદરનો બી એક પેજ સારું છે કે વચમાં પોરબંદર હાઈવે અડે છે. તમે બાયપાસ જવાના બદલે મેઇન હાઈવે પરથી ગયા હતા, તો કારણ કે રસ્તો સારો છે અને પ્લસ લાઇટિંગ હતી એટલે અમે આ વધારે પ્રિફર કર્યું હતું, કેમ કે તમે જોઈ શકો છો કે આમ અલગ જ પ્રકારની ફિલિંગ આવે છે. તો આપણે થઈ ગયા છે જુનાગઢ સિટીમાં એન્ટર અને રાતના તો 4 વાગે તો આખું જુનાગઢ સૂતું જ હોય, પણ અરે કીધું ને કે પહેલાં કે રાતમાં મજા આખી અલગ જ છે. તો જુનાગઢ જુનાગઢ છે બોસ. રસ્તા તો બધા એની જગ્યાએ ખરાબ જ છે, તો એમાં તો કોઈ શંકાને સ્થાન નથી. થોડા થોડા ઘણા સારા છે અને પાછા આવા વારા ઘડીએ બમ્પર આવે છે, તો ચાલે છે બધું એમ, કોઈ વસ્તુ નથી વાંધો. પણ આ રાતની કીધું કે પોતાની ગાડી હોય, પોતાના મનપસંદ ગીત વાગતા હોય અને તમે રાતના આવા સુંદર મજાના રોડ ઉપર જઈ રહ્યા હોય ત્યારે મંજિલ કરતાં સફરની તમને વધારે મજા આવે. તો આ છે આપણું ફાઇનલ જુનાગઢ. ચડવાનું શરૂ કરી દીધું આપણે.
રીલ ભારે પડી જાય.
મિત્રો, આ છે અંબાજી મંદિર. મતલબ ગિરનારના કુલ 10,000 પગથિયા છે, તો એમાંથી 5,000 પગથિયા પર આવે છે માતા અંબાજીનું મંદિર અને 5,000 પગથિયા પછી આવે છે આગળના શ્રી મેઇન ગુરુ દત્તાત્રેયનું શિખર. તો આ છે અંબાજી માતાનું મંદિર. ઘણા લોકો મંદિરના દર્શન કરવા માટે પણ આવતા હોય છે, પણ જે અમુક લોકો હોય છે, જે સાહસિક લોકો હોય છે, યંગ લોકો હોય છે, તે આગળ જતા હોય છે, મતલબ ઠેઠ ગુરુ દત્તાત્રેય સુધી. પણ મોસ્ટ ઓફ લોકો તો આ અંબાજીના મંદિર સુધી દર્શન કરવા આવતા હોય છે, કારણ કે બાકી તો શું કહેવું, આ નજારો અતિ મનમોહક છે કે ભાઈ જુનાગઢમાં બી આવું વાતાવરણ હોય છે. મતલબ વિશ્વ આંખે જોઈને આમ વિશ્વાસ નથી આવતો કે આવું બી હોઈ શકે છે, પણ છે. આ તમારી સમક્ષ આ દ્રશ્ય તમે જુઓ, આટલો વરસાદ છે, એટલું કંઈ દેખાતું નથી, મતલબ વિઝિબિલિટી હાવ ઝીરો છે, છતાં પણ લોકો આવે છે. અને તમે જુઓ કે મતલબ આનંદથી, વરસાદને એવું કંઈ લાગતું જ નથી, બધા લોકો આનંદથી આવે છે. હું બી ગયો છું જુનાગઢ માટે, પણ શું કહેવું, એનો નજારો, આ હા હા હા, કે અતિ આમ મનમોહક દ્રશ્ય છે. અને મેં એને 4Kમાં શૂટ કર્યું છે, તો પ્લીઝ જોજો તમે એને.
તો આરસીબી ની માનતા પૂરી કરી જો ભાઈ.
I hope, મને આશા છે કે તમને મારો આ સિનેમેટિક ગમ્યું હશે. મેં બહુ જ મહેનત કરેલી આ વિડીયો ઉતારવા માટે, કારણ કે ત્યારે મારી ફિઝિકલ બી એટલી સારી નહોતી, છતાં પણ હું ગયો હતો. પણ ત્યાં જઈને મેં આટલું સરસ નજારો જોઈને મને એવું લાગ્યું કે મેં જે 10,000 પગથિયાં ચડ્યા, મેં જે મારી બોડીની લિમિટની ઉપર પુશ કરી, તો મને આવો નજારો જોવા મળ્યો કે ના ના, ઓહો, અતિ મનમોહક. આમ માણસો જતા હોય છે કે સાપુતારા, ડાંગ ને એ બધું હોય છે, સો આપણે માનીએ છીએ, પણ ગિરનારમાં બી છે એ લોકો નથી માનતા. જુનાગઢના લોકોને કે આસપાસ જે સૌરાષ્ટ્ર રીજનના લોકો છે એ લોકોને ખબર છે કે ભાઈ જુનાગઢમાં બી આવું સનસેટ કે સનરાઈઝ થાય છે. પણ આ તમે તમારી નજર સમક્ષ જ છે કે જુઓ કે ભાઈ માણસો કેટલા હસી ખુશીથી 10,000 પગથિયે ચડે છે. એવું લાગતું જ નથી કે 10,000 પગથિયે ચડતા હોય એવું. આમ મતલબ બસ ધૂન છે અલગ, કોક અલગ ગીત વગાડે છે, પણ બધાય પોત પોતાની રીતે બધાય કરે છે ને સારું લાગે. ને I think ગુજરાતમાં કોઈ જ એવા પહાડ હશે, મતલબ સમગ્ર ભારતમાં, કે જે આવી રીતના ચડતા હશે 10,000 પગથિયા સુધી જસ્ટ આ એન્જોય કરવા માટે. થોડોક ટાઈમ લેપ્સ મેં લીધો હતો કે ભાઈ થોડાક હું પગથિયા ઉતરી જાઉં, થોડોક ટાઈમ લેપ્સ દેખાડું કે ભાઈ કેટલી ગળદી છે. અને ઓબ્વિયસલી બધી ગળદી હોય જ છે અહીંયા, પણ ખાસ કરીને ચોમાસામાં ગળદી વધારે હોય છે અને શિયાળામાં બી હોય છે. મતલબ જે સાહસિક હોય, એડવેન્ચરર, એ શિયાળામાં આવતા હોય છે. બાકી ઉનાળામાં તો અહીંયા બહુ જ ગરમી હોય છે, એટલે કોક જ લોકો આવે છે ને. બાકી ચોમાસામાં તો અહીંયા ફૂલ જ હોય છે. મતલબ અહીંયા કોઈ ડેઈલી લિમિટ નથી, દિવસ રાત શરૂ જ હોય છે. એવું કંઈ નથી કે ભાઈ રાતના ખુલે છે, દિવસના, એવું કંઈ નથી. 24 કલાક તમે જઈ શકો છો, ઉતરી શકો છો. ખાવા પીવાની સુવિધા બધી ત્યાં હોય છે. તો આટલું જ.